આજરોજ તળાજા તાલુકાના સરતાનપર ગામમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ગામના ગોંદરા વિસ્તારમાં એક મકાનની દિવાલ રોડ પર દબાણ કરતી હતી, જેને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત ગ્રામ પંચાયતની ઓફિસ નજીક આવેલી ત્રણ દુકાનોનું પણ દબાણ હેઠળ હોવાનું જણાતા તે દુકાનોનું પણ ડિમોલિશન કરવામાં આવ્યું. દુકાનદારોએ પ્રથમ પોતાની જાતે જ દબાણ દૂર કરવાનો પ્રયાસ કર્યો, ત્યારબાદ બાકીના ભાગનું દબાણ પંચાયત દ્વારા હટાવવામાં આવ્યું. આ કામગીરી તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી ઈશાબેન વ્યાસના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે ગામના સરપંચ શ્રી હરેશભાઈ વેગડ, ઉપસરપંચ જેબી બારૈયા, તલાટી મંત્રી તથા અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યવાહી દરમિયાન તળાજા પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
જી, આપનું નામ?
મારું નામ હરેશભાઈ બાબુભાઈ વેગડ, સરતાનપર ગામનો સરપંચ છું. આજ રોજ બે હજાર પચીસ ચોવીસ તારીખ અને ગુરુવારને દિવસે જે અમારા સરતાનપર ગામની અંદર આજ રોજ ડેમોલેશન કરવામાં આવેલ છે, ત્યારે તમામ સરકારી કર્મચારી, પોલીસ અધિકારી, મામલતદાર સાહેબના માણસો અને તાલુકા પંચાયતના માણસો અને સરપંચના સભ્ય દ્વારા જે એ ડેમોલેશન કરવામાં આવેલું છે, એમાં દરેકનો સાથ સહકાર મળેલો છે. અને જે ડેમોલેશન અમે ચાલુ કર્યું હતું, ગામનો સપોર્ટ પૂરેપૂરો મળેલ છે અને અમને શાંતિપૂર્વક અમારું જે ડેમોલેશનની કામગીરી હતી શાંતિપૂર્વક પૂરી થઈ ગયેલ છે. એટલે ગામજનોનો ખૂબ ખૂબ આભાર અને સાથ સહકાર દેવા માટે તમામ અધિકારીનો પણ ખૂબ ખૂબ આભાર. કોઈને વિરમું છું.
હા, કેટલી વસ્તુની કામગીરી, ડિમોલેશનની કામગીરી કરવા?
ધન્યવાદ. દુકાન, ત્રણ દુકાન છે અને એક દિવાલ રસ્તા પર જે હતી સરકારી જગ્યામાં, એ એ દુકો એ વસ્તુની જે નોટિસ ત્રણ બજાવેલી હતી, છેલ્લી આખરી નોટિસ ચોથી બજાવેલી હતી, એનું તમામની અમે કામગીરી કરેલ છે ડેમોલેશનની, કાયદેકીય રીતે કરેલી છે જે કાંઈ કામગીરી કરી અમે લોકોએ.